રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર મેન બજારની અંદર ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિની અંદર રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર મેન બજારની અંદર નગરપાલિકામાં ભાજપનું શાસન લાવવા માટે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને રઘુરામભાઈ ઠક્કર મહેશભાઈ ઠક્કર રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપ અને રાધનપુરના વેપારીઓ અને અન્ય અગ્રણીઓ રાધનપુર મેન બજારની અંદર ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરવામાં આવી હતી મોટી સંખ્યામાં વેપારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રાધનપુર મેન બજારની અંદર ફરી અને દરેક લોકોને અપીલ કરી હતી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે તેમાં ડોક્ટર દેવજીભાઈ પટેલ રમેશભાઈ ઠક્કર કેશાજી ઠક્કર અને મહિલા મોરચાની બહેનો ઉમેદવારો અને અન્ય નગરજનો રાધનપુરને ભારતીય જનતા પાર્ટીની બોડી બનાવવા અપીલ કરવા બજારમાં નેર્યા હતા અને લોકોને અપીલ કરી હતી

અને ગટારના જે કામો છે હકીકતમાં એ કોંગ્રેસ શાસનમાં બેતાલીસ કરોડની ગટર લાઈનનો કોઈ પત્તો નથી જ્યારે બીજી એ એસી કરોડ રૂપિયા મંજૂર કરાયા છે વેપારીઓને વ્યવસ્થિત રીતે ધંધો કરી શકે અને કોઈ તકલીફ ના પડે એ ગટર લાઈન પણ નાખી છે નળસે દળનું કામ એ ચાર ટાંકીઓ બની ગઈ છે હર ઘર નળની યોજના પણ અમલમાં છે એટલે આવા અનેક રાધનપુરને સુંદર બનાવવા માટે અમે પ્રાયોરિટી આપી અને પેલું કામ એ કરવાના